આ દિવસોમાં ભાષાને લઈને સંસ્કારનો જે મુદ્દો આવ્યો છે તે ગુજરાતના રાજકારણને જબરજસ્ત તેણે ગરમ કર્યું છે. થોડાક દિવસ પહેલા ધારાસભ્ય jignesh mevani વાવ થરાદમાં જે પહોંચ્યા, તેમણે ડ્રગ્સ, દારૂના દૂષણ સામે પોતાનો અવાજ ઉઠાવ્યો અને જે તેમણે પ્રહાર કર્યા, અધિકારીઓનો ઉધડો લીધો અને તેમણે નિવેદન આપ્યું કે જે પોલીસ અધિકારીઓ જો કામગીરી નહીં કરીને લોકોને ધમકાવશે તો તેમના પટ્ટા ઉતરાવી દઈશ. ત્યારે આ નિવેદન સામે ભારોભાર રોષ પણ જોવા મળી રહ્યો છે. jignesh mevaniના સમર્થનમાં પણ લોકો જોવા મળી રહ્યા છે. ને વાત રહી સંસ્કારની, તો ગૃહમંત્રી Harsh sanghviએ કાર્યક્રમ દરમિયાન jignesh mevaniના સંસ્કારને લઈને સવાલ ઉઠાવ્યા હતા. ત્યારબાદ હવે આ સંસ્કાર મામલે રાજકારણ ગરમાયું છે અને ફરી એકવાર વડગામના ધારાસભ્ય jignesh mevani મેદાને આવ્યા છે અને બે હજાર તેરમાં jignesh mevaniએ પોતાના નિવેદનમાં કહ્યું કે ધારાસભ્ય વિરુદ્ધ પીએસઆઈને માર મારવાનો આરોપસર ગુનો નોંધાયો હતો. આ ગુનો નોંધાયા બાદ જે આખો ઘટનાક્રમ બન્યો હતો તેને લઈને શું વાત કરી રહ્યા છે jignesh mevani, તેમને સાંભળો.
સો મિત્રો, સંસ્કારી ગૃહમંત્રી આદરણીય પરમ પૂજ્ય ધુરંધર મિસ્ટર harsh sanghvi, જેમને લોકોના સંસ્કારની બહુ ચિંતા છે, એ harsh sanghvi ભાઈએ બે હજાર ને તેરમાં એવું કૃત્ય કર્યું હતું કે એમની સામે મને મળેલી માહિતી પ્રમાણે સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાય છે, જેનો એફઆઈઆર નંબર છે બસો એકાવન ઓબ્લિક બે હજાર ને તેર, જેની કલમો છે જે તે વખતેની આઈપીસી કલમ એકસો તેતાળીસ, આઈપીસી કલમ એકસો ને સુડતાલીસ એટલે કે રાયોટિંગ, પણ મહત્વની કલમ છે ત્રણસો ને બત્રીસ એટલે કે જાહેર સેવક સરકારી કર્મચારી ઉપર હુમલો કરવો. જી હા, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હોમ મિનિસ્ટર harsh sanghvi ઉપર બે હજાર તેરમાં સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર બસો એકાવન ઓબ્લિક બે હજાર તેર દરમિયાન આ કલમ ત્રણસો બત્રીસ હેઠળ એક સરકારી કર્મચારી પર હુમલો કરવાનો ગુનો નોંધાયેલો. મારી શુદ્ધ જાણકારી મુજબ, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે હું જાહેરમાં સોરી કહીશ, પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે જે જાહેર સેવક ઉપર હુમલાનો એમની ઉપર આરોપ હતો અને ગુનો દાખલ થયેલો એ પોતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના માણસો જે પોલીસના મિત્રોને મારી સામે ઉશ્કેરી રહ્યા છે એ લોકો જાણે કે harsh sanghvi કેટલા સંસ્કારી છે, એમના સંસ્કાર કેટલા ઉજળા છે કે જાહેર સેવક પોલીસ કર્મીની ઉપર હુમલો કરવાનો આઈપીસીની કલમ ત્રણસો બત્રીસ મુજબ એમની સામે ઉમરા પોલીસ સ્ટેશનમાં જે તે વખતે ગુનો દાખલ થયેલો. અને પછી આગળ જતા તમે સમજી શકો છો કલમો નીકળી ગયેલી અને સાદી એકાદી કલમ કદાચ કોઈ બચી હતી. અને બીજા પણ ભારતીય જનતા પાર્ટીના મિત્રોએ પટ્ટા ઉતારી દેવાની વાત એટલા માટે કરી હતી પોલીસના કે એ એમના નજીકના પરિચિત થતા હતા અમુક આરોપીઓને, આરોપીઓને બચાવવાની વાત હતી. મારા કિસ્સામાં એવું નથી, જે દારૂ જુગારના ડ્રગ્સમાંથી કમાઈ એના પટ્ટા ઉતારવાની, એમને સસ્પેન્ડ કરવાની વાત કરી હતી. એટલે આટલી એક વાત સમગ્ર ગુજરાતની મીડિયા અને સમગ્ર ગુજરાતની જનતા સમક્ષ રજૂ કરવા માંગુ છું. આશા રાખું છું કે આ વીડિયો સંસ્કારી મંત્રીને ખૂબ પસંદ આવશે.
આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani, જેમાં ભૂતકાળમાં ગૃહમંત્રી Harsh Sanghvi પર જે ગુનો નોંધાયો હતો તેને લઈને તેમણે વાત કરી છે અને કહ્યું છે કે તેમને જે માહિતી મળી છે તે મુજબ ઉમરા પોલીસ સ્ટેશનમાં તેમના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો, મારામારી, રાયોટિંગ તેમજ અલગ અલગ કલમો હેઠળ. ત્યારે આ બાબતે આજના સમયમાં જે jignesh mevani કહી રહ્યા છે કે મારી ભાષાને લઈને જે સવાલો ઉઠી રહ્યા છે ત્યારે ગૃહમંત્રીનો ભૂતકાળ પણ જોવાની જરૂરિયાત છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.